નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં આપણે મારી લેખન પોથી, જે મિત્રો નવી બુક આવી છે, તેની અંદર પાના નંબર 17થી 25 ઉપર તમે જોશો તો અંગ્રેજી મૂળાક્ષરોના ચિત્રો આપેલા છે અને એના શબ્દો છે આપણે લખવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી સ્પેલિંગો લખીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. તો અહીંયા અંગ્રેજી મૂળાક્ષરોના જે શબ્દો છે એ આપણે લખવાના છે. આપેલા અંગ્રેજી મૂળાક્ષરોના ચિત્ર અને શબ્દો છે એ વાંચી અને મિત્રો લખીશું. અહીંયા મિત્રો સૌપ્રથમ તમે જોઈ શકો છો, સફરજન છે એને એપલ કહેવાય, જે આપણે અહીંયા લખીશું. કીડીને આંટ કહેવાય. એમ્બ્યુલન્સ છે. અહીંયા મિત્રો એરોપ્લેન છે, એક્સ છે, હથોડી, એરો છે, બરાબર, તીર છે. એના પછી મિત્રો બી અક્ષરના સ્પેલિંગો આવે છે, જેમાં બોલ, બલૂન, બનાના. પછી અહીંયા બેટ, બટરફ્લાય અને બાઇક. તેના પછી મિત્રો સી અક્ષરના સ્પેલિંગો આવે છે, જેમાં કેટ, કેમલ અને કાઉ, કાર, કેરોટ અને કેમેરા. તેના પછી મિત્રો આગળ જોઈએ તો ડી અક્ષરના અક્ષરો આવશે, જેમાં ડોગ છે, પછી ડોંકી છે, ડોલ્ફિન, પછી ડક, ડ્રમ અને ડસ્ટબિન. તેના પછી મિત્રો ઈ અક્ષરના સ્પેલિંગો જોઈએ તો elephant, eye, earth, ear, earth અને એલ્બો, કૂણી. પછી મિત્રો એફ અક્ષરના અક્ષરોમાં fish, fox, fire, fan, flower અને ફ્લૂટ. આગળ જોઈએ તો મિત્રો અહીંયા તમને જોઈશો તો જી અક્ષર છે, બરાબર, મૂળાક્ષર જી, એના સ્પેલિંગો છે, જેમાં ગન, ગ્રેપ્સ ને ગ્લાસ, પછી ગોટ, ગિટાર અને ગાર્લિક. આગળ જોઈએ એચ અક્ષરના અક્ષર આવશે, જેમાં horse, hen, hat, house, heart અને હેલિકોપ્ટર. પછી મિત્રો આવશે આઈ. આઈ ઉપર આવશે ice cream, I for iron, I for igloo, ink, injection અને આઈ ફોર આઈસ્ક્રીમ. આગળ જોઈએ તો મિત્રો અહીંયા જે અક્ષર ઉપર મિત્રો જોઈએ તો J for jug, J for jar, J for joker, J for juice, J for jacket, J for jeep. એના પછી મિત્રો K for king, K for knife, K for kite, K for kangaroo, K for key અને કે ફોર કીબોર્ડ. એના પછી એલ અક્ષર ઉપર જોઈએ તો L for lion, L for lemon, L for left, lamp, look અને એલ ફોર લિઝાર્ડ. એના પછી જોઈએ તો એમ. એમ અક્ષર ઉપર M for mango, M for moon, M for mat, monkey, milk અને એમ ફોર મની.
એના પછી આવશે N for notebook, N for nose, nurse, nest, napkin અને નેઇલ. પછી ઓ. ઓ ઉપર જોઈએ તો orange, one, ocean, ox, oil અને ઓનિયન. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણે અહીંયા વાત કરી તમારા જે અલગ અલગ સ્પેલિંગો, બરાબર? એના પછી આગળ જોઈએ તો પી ફોર પેરોટ, પછી pineapple, pig, P for put, pizza અને પોલીસ. એના પછી Q for queen, Q for quarter, પછી ક્વેશ્ચન માર્ક્સ, ક્વિલ, ક્વિલ્ટ અને ક્વિલ. આગળ જોઈએ તો R, R for rose, rocket અને રાઈસ, રેટ, રેબિટ અને રેનબો. મિત્રો, આગળ જોઈએ S, S for sun, sunflower અને સ્નેક, સ્ટાર, સ્પૂન અને શીપ. એના પછી T for telephone, tempo, tomato અને ટ્રી, ટાઈગર, ટેબલ અને tortoise. U, U for umbrella, U unicycle, uniform, unicorn, urn અને અપસ્ટેર્સ. એના પછી મિત્રો, V for van, volleyball, vulture, vegetable, violin, violin અને vehicle. W for window, watch અને વોટરમેલન, વેલ, વ્હીલ અને wood. X for X-ray, xylophone, xerox, Xerox, Xmas tree, Xmas tree અને એક્સનોફ્સ. આગળ જોઈએ મિત્રો, Y, Y for yak, પછી યામ અને યાઉન, યોગા, યોગર્ટ અને યચ. પછી zigzag, zero, zoo, zebra, zucchini અને જીપ. અહીંયા મિત્રો, અલગ અલગ આપણે એથી કરીને ઝેડ સુધીના જે સ્પેલિંગો છે એની તમામની વાત કરી. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.